S I R કાયદા તળે થતી મતદાર યાદીમાં અસંસદીય શબ્દ દૂર કરવા બાબતે અખિલ કચ્છ મેઘવાળ સમાજ દ્વારા આવેદનપત્ર અપાયું. હાલમાં એસઆઈઆરના નિયમ તળે ભારત સાથે રાજ્યની મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શરૂ થયેલ છે, જે અનુસંધાને એરિયા વાઇઝ બીએલઓ ઘેર ઘેર ફરી અને મતદાર યાદીની સુધારણા તેમજ ખરાઈ કાર્યક્રમ પૂરજોશમાં ચાલુ છે. તે અનુસંધાને જણાવવાનું કે હજી પણ ગામડાઓ તેમજ છેવાડાના ગામોમાં અનુસૂચિત જાતિના લોકોનું જૂની મતદાર યાદીઓમાં પણ હાલની મતદાર યાદીઓમાં તેમને અટક જે અસંસદીય શબ્દ તરીકે સરકારી વિવિધ પરિપત્રથી જાહેર કરેલ છે અને આવા શબ્દોનો ઉપયોગ કોઈપણ સરકારી રેકર્ડમાં ચલાવી શકાય નહીં અને અજ્ઞાનતા અને અભણતાના કારણે હજુ પણ મહદ અંશે અનુજાતિ એરિયામાં રહેતા લોકોની અટક મતદાર યાદીમાં છપાયેલ છે, જે ગેરકાયદેસર અને અસંસદીય હોય. સરકારી પરિપત્ર મુજબ હાલ ચાલી રહેલ એસઆઈઆર અન્વયે ત્યાં બીએલઓ મારફતે તે મતદારની મૂળ અટક અને જાતિ લખી અને અસંસદીય શબ્દ દૂર કરી શકાય તેમ છે અને જે સરકાર કે એજન્સીઓની જવાબદારી છે, જેના કારણે નવી બનનાર મતદાર યાદીમાં આ સાથે સામેલ પરિપત્ર મુજબ આ શબ્દ નીકળી શકશે અને મતદારની મૂળ જાતિ કે પેટા જાતિ સ્પષ્ટ રીતે સુધરી જશે. આ રીતે જો આપ જવાબદાર અધિકારીઓ આપના નીચેના તાબાના ઓફિસરોને આ રીતે જાતિ સુધારવા ડાયરેક્શન આપવા નમ્ર અરજ છે અને આપ ચારેય અધિકારીશ્રીઓ સંકલન કરી તાત્કાલિક આવા આદેશો બીએલઓને કરવા અને આ બાબતે સરકારશ્રી તેમજ ભારતીય ચૂંટણી પંચ સુધી અમોની આ લાગણી પહોંચાડવા નમ્ર અરજ છે અને આમ કરવાથી લાખો અનુસૂચિત જાતિની લાગણી સંતોષાશે. જે બાબતે ઘટતું કરવા તમામ અનુસૂચિત જાતિની માંગણી સાથે અખિલ કચ્છ મેઘવાળ સમાજ દ્વારા ચેરમેન શ્રી ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ ગાંધીનગર, ચેરમેન શ્રી રાષ્ટ્રીય અનુજાતિ આયોગ દિલ્હી, મંત્રી શ્રી સમાજ કલ્યાણ ખાતું ગાંધીનગર તેમજ જિલ્લા કલેક્ટર શ્રી તે કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ અશોકભાઈ રાઠોડ છે ને હું સામાજિક કાર્યકર્તા રાપરથી આવું છું. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા હાલે જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, એમાં ગુજરાતમાં પણ આ કામગીરી ચાલી રહી છે અને એની સાથે સાથે કચ્છમાં પણ આ કામગીરી ચાલી રહી છે. ત્યારે આજે અમે સમસ્ત કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના દસે દસ તાલુકાના પ્રતિનિધિઓ આજે માનનીય કલેક્ટર સાહેબ કને એ માંગ લઈને આવ્યા છીએ કે જે અત્યારે હાલે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, એમાં ક્યાંક ને ક્યાંક અનુસૂચિત જાતિ સમાજના જે ચૂંટણી કાર્ડો છે કે મતદાન યાદીમાં અજ્ઞાનતાના કારણે કે જે તે સમયમાં ઓછા શિક્ષણના કારણે જે ગેરબંધારણીય શબ્દ લખેલ છે એ શબ્દને દૂર કરી અને બીએલઓને સૂચના આપવામાં આવે કે મૂળ એમની અટક હોય એ લખવામાં આવે તો જે આ ગેરબંધારણીય શબ્દ છે એ આ એક સરકારી રેકર્ડ ઉપરથી દૂર થઈ શકે.